વિનુ માલવિયા સુરતના રિયલ એસ્ટેટ નહીં પરંતુ બધે બધા જ બિઝનેસ સેગમેન્ટની અંદર બહુ જાણીતું નામ છે, કારણ કે અનેક વખત એ જમીનો પચાવી પાડવાના, બોગસ સહીઓ બનાવવાના, બોગસ દસ્તાવેજો ઊભા કરવાના એની સામે અગિયાર ગુનાઓ જુદા જુદા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા છે. સુરતનો કુખ્યાત લેન્ડ ગ્રેબર વિનુ માલવિયા ફરી એક વખત પોલીસના સકંજામાં આવ્યો છે. અગાઉ અગિયાર વખત એની સામે ગુના નોંધાયા છે અને આ વખતે વેસુમાં સોનાની લગડી જેવી ત્રણસો કરોડ રૂપિયાની જમીન પચાવવાના કાવતરામાં વિનુની સ્પેશિયલ ઇકોનોમી સેલે ધરપકડ કરી છે અને કોર્ટે ચાર દિવસના રિમાન્ડ પણ આપ્યા છે. તો આના વિશે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe ડોટ કોમ. વિનુ માલવિયા સુરતના રિયલ એસ્ટેટ નહીં પરંતુ બધે બધા જ બિઝનેસ સેગમેન્ટની અંદર બહુ જાણીતું નામ છે, કારણ કે અનેક વખત એ જમીનો પચાવી પાડવાના, બોગસ સહીઓ બનાવવાના, બોગસ દસ્તાવેજો ઊભા કરવાના એની સામે અગિયાર ગુનાઓ જુદા જુદા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા છે. આ વખતે સ્પેશિયલ ઇકોનોમી સેલે વિનુ માલવિયાની ધરપકડ કરી છે, કારણ કે એણે વેસુ વિસ્તારમાં એક સોનાની લગડી જેવી ત્રણસો કરોડની જે જમીન હતી એ હડપવાની કોશિશ કરી, પરંતુ એ પહેલાં ફરિયાદીએ એફઆઈઆર કરી દેતા વિનુની ધરપકડ કરવામાં આવી છે. હવે આ જે જમીન છે એ વેસુ ગામની અંદર સોળ હજાર બસો ચોરસ મીટર જગ્યા છે અને એના જે માલિક છે એ શ્રી સોમ રિયાલિટીના ભાગીદારી પેઢીની માલિકીની છે અને એના જે એક ભાગીદાર છે રાજેશ પટેલ, એણે પોલીસમાં એફઆઈઆર કરી છે અને એને આધારે સ્પેશિયલ ઇકોનોમી સેલે વિનુની ધરપકડ કરી. હવે આણે કારસો એવો રચેલો કે એક જ સ્ટેમ્પ નંબર એને બે અલગ અલગ તારીખ અને એની પર સાટાખાટ કરી દીધેલા અને આ જે જમીન છે એ હડપવાની કોશિશ કરેલી હતી. એકચ્યુઅલી આ એવું છે આની અંદર કે આ જે જમીન છે એ નવી શરતની જમીન હતી અને કાયદેસર રીતે આમાં એવું હોય કે જમીનના કોઈ પણ સાટાઘાત કે વેચાણ કરવાનું હોય તો કલેક્ટરની મંજૂરી લેવી જરૂરી હોય છે, પરંતુ વિનુ માલવિયા અને બીજો એક ફરિયાદી છે, બીજો એક આરોપી છે પ્રતુલ અરવિંદ પટેલ, એ બંને ભેગા મળીને બે હજાર એકની જૂની તારીખનો સ્ટેમ્પ મેળવી અને તેના પર બોગસ લખાણો કરી અને બોગસ સહીઓ કરી દીધી હતી. અને આ જે બંને આરોપી છે પ્રતુલ પટેલ અને વિનુ હરિભાઈ માલવિયા, એમણે એક stamp number five zero six two પચાસ બાસઠ નંબરનો એક સ્ટેમ્પ મેળવેલો અને એમાં એક તારીખ સોળ આઠ બે હજાર એક અને એક તારીખ છવ્વીસ પાંચ બે હજાર એક એના સાટાખત બનાવી અને પોલીસ અને કોર્ટને પણ ગેરમાર્ગે દોરી દીધા હતા. આ દસ્તાવેજોની અંદર મૂળ માલિકના બોગસ સહીઓ કરવામાં આવી હતી. હવે આ બાબતે ફરિયાદીના વકીલ શૈલેષ પટેલે કોર્ટમાં દલીલો કરી અને પોલીસે વિનુ માલવિયા માટે દસ દિવસના રિમાન્ડની માંગણી કરી હતી, પરંતુ કોર્ટે ચાર દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. અઢાર ફેબ્રુઆરી બપોરે ત્રણ વાગ્યા સુધી વિનુ માલવિયાના જામીન છે એ મંજૂર કરવામાં આવ્યા છે. હવે આ પહેલાં વિનુ માલવિયાની સામે અગિયાર ગુના નોંધાયા છે. ડીસીબી પોલીસ સ્ટેશનમાં એક, એ પછી ઉમરામાં નોંધાયો, ફરીથી પાછો ઉમરામાં, એ પછી પૂણા પોલીસ સ્ટેશનમાં પાછો ઉમરામાં નોંધાયો, એ પછી અડાજણ, ચોક, કામરેજ, ફરીથી ઉમરા પોલીસ સ્ટેશન અને રાંદેરમાં બે વખત એની સામે ગુના નોંધાયા છે અને અગાઉ પણ એ જેલની હવા ખાઈ ચૂક્યો છે, પરંતુ એને કોઈ ફરક પડતો નથી. અને જ્યારે હમણાં સ્પેશિયલ ઇકોનોમી સેલે એની ધરપકડ કરી ત્યારે પણ પોલીસ સ્ટેશનમાં એના તેવર એવા હતા કે એને કોઈ ફરક પડતો નથી અને એ એના ચહેરા ઉપર કોઈ જાતનો રંજ પણ નહોતો જોવા મળ્યો. તો દર્શક મિત્રો, આવા અનેક અપડેટની સાથે અમે તમને મળતા રહીશું. આભાર.